રાજા પ્રતાપભાનુ અને એક દંભી તપસ્વી એની વચ્ચેનો વાર્તાલાપ કહેતા અહીંયા કે છે, હમ કહ દુર્લભ દરસ તુમ્હારા. રાજા સજ્જન છે, એનામાં થોડોક સદભાવ, ધર્મભાવ પણ છે, એટલે ભક્તિભાવથી કહે છે કે હમ કહ દુર્લભ, અરે મારે તો આપના દર્શન દુર્લભ હોય, આટલા ઊંડા ગાઢ તપની અંદર, જંગલની અંદર આપના દર્શન થયા, એ તો મને ક્યાં થવાના હતા, આટલે દૂર ના આવ્યો હોત તો. હું ભૂલો પડ્યો નથી, પણ હું આપ જેવા તપસ્વીના દર્શન પ્રાપ્ત કરી શક્યો એનો મને આનંદ છે. ભૂલા પડ્યાનો શોક નથી, જંગલમાં એકલતાની બીક પણ નથી, પણ એક સાધુ સ્વભાવનો રાજા છે, એટલે સાધુને તપસ્વીને જોઈને એને વંદન કરી કે આપના દર્શન અમારા માટે કોઈ દુર્લભ છે, એ મને પ્રાપ્ત થયા. જાનત હો કછું, ચોક્કસ મને એમ લાગે છે કે મારું કંઈક સારું થવાનું છે, ભવિષ્યમાં હું કંઈક પ્રાપ્ત કરી શકીશ, મેળવી શકીશ. એમ રાજા પોતે પેલા દંભી તપસ્વીની આગળ વાત કરી રહ્યો છે કે આપના જેવા સંત મને પ્રાપ્ત થયા, જે દુનિયાને દુર્લભ હોય એ દર્શન મને મળ્યા, એનો મને આનંદ છે. એટલે ચોક્કસ આજે તો આપના દર્શન મળ્યા, આપ મળ્યા, એ તો આનંદ છે, પણ આથી વિશેષ મને ભવિષ્યમાં કંઈક ખૂબ સારો લાભ થવાનો. જો સાચો વાસ્તવિક તપસ્વી હોય તો એનો સારો લાભ થવાનો છે, એમ શ્રદ્ધાપૂર્વક રાજા પોતે બોલે છે. પણ આ તો આડંબર છે અહીંયા આગળ, એટલે રાજાનું કદાચ ભલું થવાને બદલે બુરું પણ કરી નાખે. રાજામાં શ્રદ્ધા છે, રાજા ધર્મભાવથી વાત કરી રહ્યો છે, એનામાં કોઈ પણ અંદર કપટ નથી. જાનત હું કછું ભલો હું નહીં, મારું કંઈક સારું ચોક થવાનું છે એમ મને ચોક્કસ એધાણ લાગે છે. કેમ કે આપના દર્શન થયા છે. તો એવી શ્રદ્ધાપૂર્વક રાજા કહ મુનિ તાત ભયવ અધિયારા, એટલે એ તપસ્વી, દંભી તપસ્વીએ કહ્યું, અરે તાત કહ્યું એટલે પુત્ર, શિષ્ય, રાજાને આ હારેલા શત્રુએ શિષ્ય કહ્યો એને કે તું શિષ્ય મારો છો, ક્યાં જઈશ? અત્યારે તો અંધારું થઈ ગયું, અંધારામાં જઈશ ક્યાં? ભટકી પડીશ જંગલમાં. અને અહીંથી તારું નગર પણ 70 યોજન, 70 યોજનના ગૌ બનાવો, ગૌના માઇલ બનાવો, માઇલના કિલોમીટર બનાવો, કેટલું દૂર થઈ જાય. તો રાજન, તું મારો શિષ્ય છું, તાત કહી દીધું. અને અંધારું થઈ ગયું છે, આટલા બધા અંતર સુધી તારું નગર છે. હવે એક એના તરફથી પોતાનો એક ભરોસો અપાવ્યો, સદભાવ, કે રાત અહીં રહી જાઓ, તું રાત અહીંયા રહી જાય, કાલે સવારે જજે. કહેવાનો ભાવ આટલો જ છે. કોઈ પણ માણસને રોકી રાખવો હોય ને તો એને કંઈક કંઈક એવા બહાના બતાવો કે રહી જાઓ ને કાલે જવાય છે. હવે હા, મોડું તો થઈ જ ગયું છે, ગાડી ચૂકી જવાશે, નહીં પહોંચી શકો તમે.